પવિત્ર અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન શરૂ થતાં જ યાત્રાળુઓ માટે ફરજિયાત મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા સુરતમાં શરૂ થઈ ગઈ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ તથા સ્મીમેર હોસ્પિટલ ખાતે આ કાર્ય માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલા જૂના એમઆઈસીયુ વિભાગમાં મેડિકલ ચેકઅપ અને ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મેડિકલ માર્ગદર્શિકા મુજબ કામગીરી શરૂ કરવામાં આવી છે. ગાઈડલાઇન્સ પ્રમાણે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેમાં તેર વર્ષથી નાના બાળકો તથા સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વયના અને ગર્ભવતી મહિલા તથા બાયપાસ સર્જરી કરનારાઓ અને હૃદયમાં સ્ટેન્ટ મુકાવનારાઓને સર્ટિફિકેટ આપવામાં આવશે નહીં. મેડિકલ ચેકઅપ માટે આવનારા દરેક યાત્રાળુને તમામ જરૂરી તપાસ, જેમ કે બ્લડ પ્રેશર, શ્વાસની ક્ષમતા, ઇસીજી અને અન્ય ચેકઅપ કરવામાં આવશે. સંપૂર્ણ પ્રક્રિયા વિનામૂલ્યે રહેશે અને કોઈપણ પ્રકારની ફી વસૂલવામાં આવશે નહીં. ગત વર્ષે સુરતમાંથી ચાર હજાર એકસો ને વધુ યાત્રાળુઓએ મેડિકલ ફિટનેસ માટે અરજી કરી હતી. આ વર્ષે પણ મોટી સંખ્યામાં યાત્રાળુ દ્વારા રસ દર્શાવવામાં આવી રહ્યો છે. મેડિકલ અધિકારી ડોક્ટર ભરત ચાવડાએ કહ્યું કે યાત્રાળુઓ માટે સુનિયોજિત વ્યવસ્થા ગોઠવી છે, જેથી કોઈ અવ્યવસ્થા ન સર્જાય. અમે તમામ જરૂરી વ્યવસ્થાઓ સાથે તજજ્ઞોનું પેનલ પણ તૈયાર કર્યું છે, જે યાત્રાળુઓની તંદુરસ્તીનું મૂલ્યાંકન કરશે. યાત્રા માટે તંદુરસ્તી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અમરનાથ યાત્રાનો માર્ગ ભારે પર્વતીય અને દુર્ગમ છે.
અમરનાથ યાત્રીઓ માટે આજથી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની કામગીરી જૂના એમઆઈસી બિલ્ડિંગ ખાતે કરવામાં આવી છે. એક જ નેજા હેઠળ કરવામાં આવી રહી છે અને તેમાં સામાન્ય તપાસ, પેશાબની તપાસ, લોહીનું દબાણ વગેરે તપાસ કરી, જરૂર પડે પિસ્તાલીસ વર્ષથી ઉંમરનાઓના ઇસીજી કરી, ફિઝિશિયનની પણ સલાહ લઈ અને સર્ટિફિકેટની કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, કઈ પ્રકારે અત્યારે કેટલા લોકો અત્યારે સવારથી આવી ચૂક્યા છે અને કેટલા લોકો સર્ટિફિકેટ મળી?
સવારથી અત્યાર સુધીમાં આપણે પાંચસો ને એસી જેટલા ટોકન આપી દીધા છે, જેમાંથી ત્રણસો જેટલા લોકોની મેડિકલ તપાસ પૂર્ણ થઈ ગઈ છે.
સાહેબ, અ, કેટલા ટકા સર્ટી જરૂર જરૂર હોય છે અમરનાથ યાત્રીઓ માટે?
ટકાવારી તો એમાં ન હોય, પણ મેડિકલી ફિટ હોય તેને આપણે ફિટ કરી અને અમરનાથ યાત્રા માટે સર્ટિફિકેટ આપતા હોય છે.
એટલે ક્યાં ક્યાં સુધી આ કામગીરી ચાલશે?
આ કામગીરી દર વર્ષે દોઢથી બે મહિના સુધી ચાલતી હોય છે.